देखो, શસ્ત્ર ભી બડા હૈ ઓર શાસ્ત્ર ભી બડા હૈ. અને જ્યારે જ્યારે, કારણ કે આપણા શાસ્ત્રો તો વારંવાર આપણને શું બતાવે? બ્રાહ્મણો બધા નથી બોલતા કે સર્વેત્ર સુખીન સંતુ સર્વે.
સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત.
ઠીક છે કે બધાનું આપણે સદભાવ ઈચ્છીએ, સબકા કલ્યાણ હો. આપણે મનમાં તો હંમેશા ભાવ છે કે બધા માટે સારું ભાવ, પણ આપણા જેટલા દેવ અને દેવીને જુઓ, દેખો રામચંદ્રજી કો દેખો, રામજી કેવી રીતે ઊભા છે? હે તો બડે સરળ, પર ધનુષ બાણ લેકર ખડે. હમારે કનૈયા ભી પ્રેમ સે દેખો સુદર્શન કો હાથ મેં રખતે. ગીતા પણ કહે છે, પણ હાથમાં સુદર્શન પણ રાખે છે. હમારે ભોલે બાબા બડે ભલે ભાલે, તો છતાં હાથમાં ત્રિશૂળ રાખે છે. અને મા દુર્ગા જોઈ લો, દુર્ગાએ તો શુંભ નિશુંભને મારવા વાળી મહિષાસુર મર્દિની, અને એ છતાંય માતા હાથમાં આયુધો ધારણ કરે છે. તો સર્વેત્ર સુખીન સંતુ સર્વે સંતુ નિરામયા. ઠીક છે વાત, દયા ધર્મની આપણે ચોક્કસ વાતો કરીએ, પણ આપણે કબૂતર ઉડાવતા રહીએ ને પેલા લોકો આતંકવાદી મોકલતા રહે, તો આપણા શાસ્ત્રો આપણને સાવ અને સાવ શસ્ત્રહીન બનાવવાનું નથી શીખવાડતા. ભગવાન બી કહે છે, શ્લોકોમાં જ એક સરસ મજાની વાત છે કે સઠે સાઠા સાઠ્યમ એવું કંઈક છે કે સઠની જોડે સઠ બનવામાં વાંધો નહીં. કોઈ શઠ હોય ને તમે પછી સાવ શઠ ન બનો તો લોકો ફોલી ખાય. તો જેવો છે માણસ એની જોડે એના જેવું થવું પડે. ગીતામાં ભગવાને અર્જુનને કેટલું બધું કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, અને મહાભારતના યુદ્ધમાં ભગવાને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં આગળ આશ્રય લીધો છે ધર્મની સ્થાપના માટે. નહીં તો થાય શું? એક સાપ હતો ને, બહુ ઝેરીલો સાપ. તો ઝેરીલો સાપ હતો તે એને ગુરુ થયા. એટલે ગુરુએ કીધું કે તું મને એક વચન આપ કે તારે કોઈને જેને ડંખ નહીં મારવાનો. એટલે એણે કીધું કે વચન આપ્યું, હું કોઈને ડંખ નહીં મારું.
હવે થોડા ઘણા દિવસો થયા અને પછી તો સાપ ગુરુ પાસે ગયો કે અબ તો અરે બડી પરેશાની હો ગઈ હે. તો કે શું થયું? તો કે હવે તો મને લોકો, છોકરાઓ મને છે ને રમકડા પકડે, લોકો મને જ્યાં ને ત્યાં ભગાડતા ફરે છે. અરે મેં તો અધમુઆ હો ગયા. નાના નાના છોકરાઓ મને ગળે લટકે લટકીને ફરે છે. તો કે અભી તો મેને તુમ્હેં ડંખ લગાડવા માટે ના પાડી હતી, પર ફુસકારને કે લીએ ના થોડા કહા થા. ફુસકારને का तो ना नहीं बोला था मैंने. अभी तुम जिंदा हो तो किसी की कृपा से जिंदा हो, वरना ऐसे ही तुम मर जाते. એમ આપણા શાસ્ત્રો ભલે આપણને વારંવાર શીખવાડે કે સત્યમ પરમ ધીમહી, અહિંસા પરમો ધર્મ, ઠીક વાત છે, પણ એની પાછળનું બીજું સૂત્ર તમે જુઓ તો શું કહે છે કે ધર્મની રક્ષા માટે હિંસા પાપ નહીં, મૂળ ધર્મ છે. આપણે તો નાની નાની વાતોમાં દુઃખી થઈ જઈએ, પણ શોકગ્રસ્ત આપણે થવાવાળા વિચાર કરો કે જેની કથા આપણે અરે સામાન્ય રીતે તમને એક વખતે જેલમાં જવાનું આવે તો તમને ભય લાગે. કોને ગમે જેલમાં જવું? પર અમારે કનૈયા કોઈ દેખલો, જેલમાં જન્મ થયો. નાનું છોકરું જન્મ્યું હોય તો મા બાપ મોટા ભાગે બહારે ના કાઢે, વિચાર કરે કે બહાર કાઢીશું તો માદું પડી જશે, વરસાદ છે ને તડકો છે ને ઠંડી છે. ये तो जन्म लेते ही फिर बाहर. और फिर પૂતના आई, અઘાસુર આયા, તૃણાવર્ત આયા. ક્ષણે ક્ષણે જીવનમાં કૃષ્ણ જન્મ્યા, જો રામ જન્મ્યા ત્યારે જીવનમાં ક્યારે કોઈ ભય નથી, રામને છુપાવવા નથી પડ્યા. બપોરે બાર વાગે જન્મ્યા ચૈત્ર સુદ નોમના દિવસે, ત્યારે રામ કેવી રીતે એમને છુપાવવા નહીં, એમને તો ઉજાગર કર્યા. પણ કૃષ્ણના ચરિત્રમાં તમે જુઓ તો કે કૃષ્ણ જ્યારે જન્મ્યા ત્યારે કૃષ્ણને આપણે છુપાવવા પડ્યા. કૃષ્ણ જન્મની કથા અગિયાર વર્ષ અને બાવન દિવસ સુધી છુપાવવામાં આવી છે. એટલે શસ્ત્ર અને શાસ્ત્ર, માણસે જો પોતાના જીવનમાં ગુણોનો વિકાસ કરવો હોય તો માણસે બંને ધારણ કરવા જોઈએ. શસ્ત્ર પણ ધારણ કરવું જોઈએ અને શાસ્ત્ર પણ ધારણ કરવું જોઈએ. કોઈને ડંખ નથી મારવો, પણ એનો અર્થ એ પણ નથી કે ફેણ નથી ઉગામવી. જો ફેણ નહીં ઉગામીએ ને તો લોકો રમકડા સમજીને આપણને ફેરવશે. એટલે ફેણ ઉગામવી પણ ક્યારેક ક્યારેક જરૂરી છે.